અંજારના મેઘપર બોરીચી ફાટક પાસે લોકોને ગરમીથી રાહત અપાવવા મંડપ બંધાયા. ગરમીના તાપમાનના આંશિક ઘટાડો થયો છે, પણ હજુ પણ સવારથી સાંજ સુધી આકરી ગરમી પડે છે. આદિપુર અને અંજાર તાલુકાના મેઘપર બોરીચી વચ્ચે આવેલા રેલવે ફાટક પાસે લોકોને તાપમાં રાહત આપવા માટે મંડપ બાંધવામાં આવ્યા છે. આ વ્યવસ્થાથી વાહન ચાલકોને રાહત મળી છે. આ અંગે મળતી વિગતો મુજબ, લીલાશાહ કુટિયા રેલવે ફાટક પાસે અંડરબ્રિજ તો મંજૂર થયો છે, ત્રણ વખત ખાતમુહૂર્ત પણ થયું છે, પણ હજુ કામ ચાલુ નથી થતું. દર 10 મિનિટે માલગાડી પસાર થતી હોવાથી વારંવાર 15થી 20 મિનિટ સુધી ફાટક બંધ રહે છે, જેના કારણે આકરી ગરમીમાં વાહન ચાલકોને ભારે તકલીફ પડે છે. 10થી 15 મિનિટમાં સેંકડો વાહનોની કતારો લાગી જાય છે, જે પૂરું થતાં બીજી 10 મિનિટ નીકળી જાય છે, ત્યાં ફાટક વળી બંધ થઈ જાય છે. વાહન ચાલકોને રાહત આપવા માટે આદિપુર અને મેઘપર બોરીચી તરફ બંને દિશામાં મંડપ બાંધવામાં આવ્યા છે, જેના કારણે મંડપ નીચે વાહન ચાલકોને ગરમીથી રાહત મળે છે. આ ઉપરાંત સેવાકીય સંસ્થાઓ દ્વારા ઠંડા પાણીની વ્યવસ્થા પણ ફાટક પાસે ગોઠવવામાં આવી છે. આકરી ગરમીમાં રાહત આપવા માટેના આ પ્રયાસોને લોકો બિરદાવી રહ્યા છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.